અંબાજી ભાદરવી પૂનમના મહામેળામાં પદયાત્રા માટે આયોજિત પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના કેમ્પ ને આખરી ઓપ અપાયો સુપ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મિની કુંભ સમાન મહામેળો યોજાવા જઈ રહ્યો છે ત્યારે દૂર દૂરથી માય ભક્તો માના ધામમાં શિષ્ઠ સંગો સંઘો લઈને પદયાત્રા કરી નિજ મંદિરે પહોંચે છે ત્યારે રસ્તામાં તેમને રહેવા જમવા તથા મેડિકલ વ્યવસ્થાના ભાગ રૂપે કેમ્પ બાંધવામાં આવ્યા છે ત્યારે હવે ધીરે ધીરે ભક્તો અંબાજી તરફ પ્રયાણ કરી રહ્યા છે ત્યારે પાટણ જિલ્લા પત્રકાર એકતા પરિષદના સિદ્ધપુર મિત્ર મંડળ દ્વારા આયોજિત મેડિકલ સેવા તથા મકાઈ મમરા તેમજ ચા નાસ્તા માટેનો સેવા કેમ્પ પાલનપુર થી અંબાજી હાઇવે પર જલોતરા ગામથી આગળ ધોરી ગામ પાટિયા પાસે કરવામાં આવ્યો છે ત્યારે તેની તૈયારી સંપૂર્ણ રીતે પૂર્ણ કરી દેવાઈ છે ત્યારે હવે આગામી તારીખ તેર નવ બે હજાર ચોવીસના દિવસે વહેલી સવારે ગુજરાત રાજ્ય પ્રકાર એક્તા પરિષદના અધ્યક્ષ શ્રી લાહુવાઈ કાતોડિયા તથા પાલનપુર તાલુકા વિકાસ અધિકારી શ્રી સી બી લિંબાચી અને વિશેષ ઉપસ્થિતિમાં સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવશે ત્યાં ભક્તોની પાંચ દિવસ અવિરત સેવા કર્યા બાદ તારીખ સત્તર નવ બે હજાર ચોવીસના રોજ કેમ્પની પૂર્ણાહુતિ કરવામાં આવશે કમલેશ પટેલ પાટણ એક્સપ્રેસ